આજે બોટાદ એપીએમસી ખાતે કમિશન એજન્ટો વેપારીઓ અને સહકારી મંડળના પ્રમુખ શ્રીઓની એક અગત્યની બેઠક બોલાવવામાં આવી આ બેઠકની અંદર સત્તા વિચારણા કરવામાં આવી જે છેલ્લા ચાર પાંચ દિવસથી અમુક લોકોએ આ એપીએમસી બોટાદની અંદર જે વિષયને ઉપાડ્યો છે એ વિષય અનુસંધાને વિસ્તૃત ચર્ચા કરી અને આગામી દિવસોમાં એપીએમસી ખાતેથી જે માલની હરાજી થશે એ માલની હરાજી કોઈ જીનર્સને અહીંયા ત્યાં માલ થશે ત્યાં કોઈ પણ પ્રકારનો વિવાદ થશે તો અમારા ઇન્સ્પેક્ટરો હાજર રહી અને એ વિવાદનો અંત લાવશે કોઈ પણ ખેડૂતને અન્યાય નહીં થાય અને કોઈપણ સંજોગોમાં અમે ખરજો ચલાવશું નહીં બીજો વિષય કે છ કિલોમીટરની મર્યાદા એપીએમસીની સ્થાપના થયા પછી છ કિલોમીટરની મર્યાદા છે એવો નિર્ણય કરવામાં આવ્યો છે કે છ કિલોમીટરથી વધારે કોઈપણ જીનર્સ ના જીનો દૂર છે તેને બોલાવી અને એમની સાથે બેઠક કરી અને 6 કિલોમીટર થી વધારે ખેડૂતને માલ જો લઈ જવામાં અવસમર્તા છે તો એમને પણ વાહનોનું ભાડું નક્કી કરી આપવામાં આવશે કરદોને કરદો જે છે નહીં કરદોને કોઈ અવકાશ નથી કોઈ પણ જીન ની અંદર કે કોઈ પણ જગ્યાએ કરદો થઈ જો તો એના લાયસન્સો તાત્કાલિક અસરથી રદ કરી દેવામાં આવશે આગામી દિવસોમાં એની પણ આપણે માહિતી એકત્ર કરી રહ્યા છીએ આગામી દિવસોમાં એની અમે પણ પગલા લેવામાં આવશે